નમસ્કાર દોસ્તો, આજે જોવાના છે રાજ્યના કેટલાક અગત્યના સમાચારો. રાજસ્થાનથી લાવવામાં આવ્યું છે બાજરીનું બિયારણ. ત્યાર પછી પીએમ મોદી 9 જૂને સાંજે 6 કલાકે લઈ શકે છે શપથ. આંધી વંટોળ સાથે આવશે ધમાકેદાર વરસાદ. ખેડૂતોને મળશે 1,60,000ની લોન. આધાર કાર્ડ થઈ જશે બંધ. તો વિગતવાર સમાચાર મેળવીએ. રાજસ્થાનથી લાવ્યા છે બાજરીનું બિયારણ. આ એક ખેડૂત રાજસ્થાનથી લાવ્યા બાજરીનું બિયારણ. 3 ફૂટ લાંબા થાય છે તેના ડુંડા. અમરેલી જિલ્લાના ખેડૂત છે. ખેડૂતો ખેતીના નવા પ્રયોગો કરતા રહે છે અને સારી આવક મેળવે છે. તેમજ ખેતી પાકમાં બિયારણ પણ બદલતા રહે છે. બિયારણ બદલવાથી ખેતી પાકમાં ફાયદો થાય છે, ઉત્પાદન પણ સારું મળે છે અને આવક પણ સારી થાય છે. આવી પ્રયોગ અમરેલી જિલ્લાના ધારી તાલુકાના જળજીવની ગામના ખેડૂતે કર્યો છે. ખેડૂત સુરેશભાઈ નાથાણી રાજસ્થાનથી બાજરીનું બિયારણ ખરીદી લાવ્યા અને વાવેતર કર્યું હતું. બાજરીના ડુંડાની લંબાઈ 3 ફૂટ જેટલી થાય છે અને એક મણ બાજરાનો ભાવ 5,000 રૂપિયા જેટલા તેને ભાવ મળેલા છે. પીએમ મોદી 9 જૂને સાંજે 6 કલાકે લઈ શકે છે શપથ. ગુજરાતની ખબરની અંદર જોઈએ તો કે એનડીએ સંસદીય દળની બેઠક હવેથી સંસદના સેન્ટ્રલ હોલમાં શરૂ થવા જઈ રહી છે. આ બેઠકમાં નરેન્દ્ર મોદીને સંસદીય દળના નેતા તરીકે પસંદ કરવામાં આવશે. આ પછી મોદી સરકાર બનાવવાનો દાવો કરી શકે છે. દરમિયાન સૂત્રો પાસેથી સમાચાર મળી રહ્યા છે કે 9 જૂને સાંજે 6 કલાકે નરેન્દ્ર મોદી ત્રીજી વખત દેશના વડાપ્રધાન તરીકેના શપથ લેશે. આંધી વંટોળ આવશે ધમાકેદાર. અરબી સમુદ્રમાં હવાનું દબાણ સર્જાયું છે. દક્ષિણ મહારાષ્ટ્ર અને મુંબઈ સુધી સક્રિય રહેશે. તેમજ રોહિણી નક્ષત્ર પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસર ગુજરાતમાં થશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે પવન ફૂંકાશે. તેમજ નવસારી, પંચમહાલ, દાહોદના ભાગોમાં આંધી વંટોળ આવશે. તેમજ ગુજરાતમાં ધમાકેદાર વરસાદની એન્ટ્રી થશે. સાથે સાથે 12 જૂન સુધીમાં ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ રહેશે. તેમજ 15મી જૂનથી આસપાસ રાજ્યમાં ભારે વરસાદ આવશે. ખેડૂતોને મળશે 1,60,000ની લોન. ભારત સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં ચલાવવામાં આવતી કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતોને રૂપિયા 1,60,000 સુધીની કૃષિ લોન આપવામાં આવે છે. કિસાન ક્રેડિટ કાર્ડનો સૌથી મોટો ફાયદો એ છે કે લોનની સાથે ખેડૂતોને તેમના પાકનો વીમો પણ મળી શકે છે. આ યોજનાનું વિસ્તરણ કરીને હવે પશુપાલકો અને મત્સ્યપાલન કરનારાઓને પણ વ્યાજબી દરે લોન ઉપલબ્ધ કરાવવામાં આવે છે. તાજેતરમાં ભારત સરકારે ખેડૂતોને 3 લાખ સુધીની ટૂંકા ગાળાની લોન પર વાર્ષિક રૂપિયા 1.5% લેખે રિબેટ આપવાનો નિર્ણય કર્યો છે. તેનાથી ખેડૂતોને મોટો આર્થિક સંકટમાંથી બચાવી શકાશે.
આધાર કાર્ડ થશે બંધ. 10 વર્ષ કે તેથી વધુ જૂના આધાર કાર્ડના ન તો નકામા બનશે, ન તો તે માન્ય રહેશે. ખરેખર યુઆઈડીએ આધાર કાર્ડને મફતમાં ઓનલાઈન અપડેટ કરવા માટે જૂન મહિનાની 14 તારીખ સુધીનો સમયગાળો આપ્યો છે. તમે પણ 14 જૂન સુધી આધાર કાર્ડને ઓનલાઈન ફ્રીમાં અપડેટ કરી શકો છો. તેને માન્ય અમાન્ય હોવા સાથે કોઈ લેવા દેવા નથી. યુઆઈડીએના અનુસાર તમામ પ્રકારના આધાર કાર્ડ આઈડી પ્રૂફ તરીકે સંપૂર્ણપણે માન્ય રહેશે અને સ્વીકાર્ય રહેશે, પરંતુ 10 વર્ષ જૂનું આધાર કાર્ડ અપડેટ ન કરાવ્યું હોય તો તે નકામું આધાર કાર્ડ બનશે. આ હતા આજના અગત્યના સમાચારો.